અંકલેશ્વરમાં કરુણા અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. વિવિધ સ્કૂલના બાળકો દ્વારા બેનર તેમજ સ્લોગન સાથે રેલી જોડાઈ હતી અને ઉત્તરાયણના તહેવાર સાથે પક્ષીઓને નુકસાન ન થાય એ રીતે ઉજવણી કરવા માટે અપીલ કરવામાં આવી હતી. ભારત દેશની સંસ્કૃતિમાં અનેક તહેવારો આવતા હોય છે. લોકો ધામધૂમથી આ તહેવારોની ઉજવણી પણ કરતા હોય છે. તહેવારોની ઉજવણી સાથે આપણે બીજી બાબતોનો પણ ખ્યાલ રાખવાનો હોય છે. ઉત્તરાયણ એક એવો તહેવાર છે જેમાં બાળકો સહિતના લોકો અને મોટાઓ પણ મજા માણે છે, તો પક્ષીઓને સજા પણ મળે છે. સવારથી સાંજ સુધી પક્ષી પોતાના બાળકો માટે દાણાની શોધમાં નીકળે છે અને શિકાર બની જાય છે. તો ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષીઓને હાનિ ન પહોંચે અને લોકોને જાગૃત કરવા માટે અંકલેશ્વર વન વિભાગ દ્વારા કરુણા અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ સંસ્થાના પ્રતિનિધિઓ જોડાયા હતા. આ રેલી અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરીને લોકોને પક્ષી બચાવો, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરો સહિતના સૂત્રો સાથેના બેનર સાથે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.